નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો તો દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો કેસર કેરીના વીસ હજાર બોક્સની આવક જોવા મળી હતી તો દસ કિલો કેરીના બોક્સના ભાવની વાત કરીએ તો એક હજાર ચારસો રૂપિયાથી લઈને બે હજાર બસો રૂપિયા બોલાયો હતો જ્યારે હાફુસ કેરીના ભાવની વાત કરીએ તો બે હજાર રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા બોલાયો હતો

તો મતદાન વચ્ચે ગુજરાતમાં ગરમીનો પારો ઉંચકવાનો છે તો ગુજરાતમાં મતદાનના દિવસે નવું ટેન્શન આવ્યું છે કારણ કે હવામાન વિભાગે આ દિવસે યલો એલર્ટ જાહેર કર્યું છે ખાસ કરીને અમદાવાદ શહેરમાં મતદાનના દિવસે ગરમીનો પારો ઉંચકાશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે તાજેતરમાં ડુંગળી પરનો નિકાસનો પ્રતિબંધ હટાવવાની જાહેરાત કરી હતી તો સરકારી સૂત્રોએ જણાવ્યું કે દેશમાં લોકસભાની ચૂંટણી લઈને આદર્શ આચારસંહિતા લાગુ હતી તો આવી સ્થિતિમાં સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવતા પહેલાં ચૂંટણી પંચની પરવાનગી લીધી હતી તો ઉલ્લેખનીય છે કે આ નિર્ણયની સીધી અસર ડુંગળીના ખેતી કરતા ખેડૂતો અને ગ્રાહકો પર પડશે તો બટાબ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કચ્છમાં ગરમી માટેનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે પરંતુ આગામી દિવસોમાં ગરમીમાં કોઈ રાહત નહીં મળે તેવી શક્યતા નથી ઉલટામાં ગરમીના પ્રમાણમાં વધારો થાય તેવી ચેતવણી ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવી છે તો હવામાન વિભાગના સત્તાવાર સાધનોના બુલેટિન જણાવ્યા મુજબ આગામી આઠ તારીખ સુધી સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હીટવેવની કન્ડિશન યથાવત રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં નિશ્ચિત દિવસને લઈને પરીક્ષા મોફૂક રાખવામાં આવી હતી પરંતુ તે મોખુક રાખેલી પરીક્ષાને લઈને સંચાલક દ્વારા નવી તારીખ જાહેર કરવામાં આવી છે જો કે અગાઉ રાજ્ય સરકાર દ્વારા કારણોસર આ પરીક્ષાને મોખુક રાખવામાં આવી હતી તે ઉપરાંત આ પરીક્ષાના કોલ લેટરને લઈને પણ વહેલી તકે માહિતી બહાર પાડવામાં આવશે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ મે મહિનામાં દેશમાં વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે તો બંગાળની ખાટીમાં મોટી અલચલના એંધાન દેખાતા ચક્રવતી તોફાન સર્જાઈ શકે છે તો આગામી દસથી બાર મેની આસપાસ બંગાળની ખાટીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે તો અંબાલા પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું કે રાજ્યમાં પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે તો અંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજુ બે દિવસ કાળજાગટ ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે તો હવામાન વિભાગે કહ્યું કે હજુ પાંચ અને છ મે એમ બે દિવસ સખત ગરમી પડશે તો પાંચથી સાત મે સુધી આખા ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તો હવામાન વિભાગનું કહેવું છે કે દસથી ચૌદ મે સુધી ગુજરાતમાં વંટોળ સાથે વરસાદ પડશે ગુજરાતમાં વંટોલ સાથે વરસાદ પડશે તો આવાસ યોજના માટે ખુશ ખબર પ્રધાનમંત્રી આવાસ યોજના સબસીડીની રકમ તથા યોજનાના વ્યાપમાં વધારો કરવાની વિચારણા કરી રહ્યા છે તો સૂચિત સુધારામાં વ્યવસાયિક દુકાનદારો તથા નાના વેપારી પણ યોજના હેઠળ આવરી લેવામાં આવશે તો આવાસના ક્ષેત્ર પર થતાં કિંમતના આધારે લોન સબસિડી નક્કી કરવાની વિચારણા છે તો રૂપિયા પાંત્રીસ લાખની આવાસની ખરીદીમાં ત્રીસ લાખ સુધીની લોનની વ્યાજ સબસિડી આપવાનું સરકાર વિચારી રહી છે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં પશુપાલકો માટે ખુશખબર તો ગુજરાતભરમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ પહેલ શરૂ કરવામાં આવી છે તો આમાં હવે સુમુલ ડેરી પણ જોડાય છે તો વધુ મતદાન થાય તે હેતુથી ડેરી માટે મોટી જાહેરાત કરી છે જે દૂધ ઉત્પાદક વહેલા મતદાન કરશે તેને એક લીટર દૂધ પર બે રૂપિયા વધુ આપવામાં આવશે જે મતદાનનું ચિહ્ન બતાવશે તેને ભેટ મળશે તો સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે જાહેરાત કરી છે તો આ પહેલથી અઢી લાખ જેટલા દૂધ ઉત્પાદકને મતદાન અંગે જાગૃતિ કરવાનો પ્રયાસ છે તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે જેમાં જૂનથી સપ્ટેમ્બરમાં ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલ સામે આવ્યો છે તો આ વર્ષે દેશભરમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાય છે તમે સરેરાશ વરસાદ પણ સારો રહેશે તો ચાર મહિનામાં ચોમાસાનો સરેરાશ બાદ છસો ને સાસઠ એમ નોંધાયો છે તો દેશમાં એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે જ્યારે અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે મોદી સરકારે મોટી ભેટ આપી છે તો એલપીજીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે તો આનાથી દેશભરના લાખો પરિવારના નાણાકીય બોજ નોંધપાત્ર હળવો થશે તો ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો થશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ થયું સસ્તું તો લોકસભાની ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને મોટી રાહત મળે છે તો પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ પ્રતિ લિટરે બે રૂપિયાનો ઘટાડો અંગે માહિતી આપી હતી

તો આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સુધીની સહાય ચૂકવવામાં આવે છે તો મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને ધિરાણ કરવામાં આવે છે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે તો આ યોજનાની સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાની લઈને મોટા સમાચાર સામે આવ્યા છે તો ગુજરાતમાં ફ્રી ઓર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝન શરૂ કરવામાં આવશે તો આ વખતે પાક યોજનામાં ખેડૂતોને લાભ થાય તે માટે વીમા કંપનીએ ખેડૂતોને લૂંટી ન જાય તે દરેક નિયમ અને શરતોને ખેડૂતલક્ષી કરવામાં આવી છે તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે વીમા યોજનાની ફ્રી એન્ટ્રી કરવામાં આવશે તો દસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ સરકારની મોટી ગેરંટી સો ટકા લોન માફ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે પરંતુ ક્યાંક કોઈ સુનાવણી થઈ રહી નથી તો રાહુલ ગાંધીએ કહ્યું જો નરેન્દ્ર મોદી સરકાર મોટા ઉદ્યોગપતિની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરી ખેડૂતોની લોન માફ કરી બતાવશે તો એટલે કે મોદી સરકાર વીસ થી પચીસ લોકો જેટલા પૈસા આપ્યા છે તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું તેમજ આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસ સરકાર બનશે તો ખેડૂતોને સો ટકા લોન માફ કરીશું તેવી કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવી છે તો દોસ્તો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નિર્મળા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે તો દેશને વીજળી વિના ઊભો કરે તો પ્રતિબંધ છે તો દેશના કરોડો ઘરોમાં રૂટ ટોપ સોલાર સેટઅપ લગાવવામાં આવશે તો બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે તો તેમણે કહ્યું કે દરેક પરિવારને દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત કરશે તો વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીને વેચી શકશે બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારની અઠ્યાવીસ હજાર રૂપિયાની ભેટ જો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કામ કરનાર મજદૂરોને મોટી ભેટ આપી છે તો સરકારે મનરેગા મજદૂર દસ ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે તો મનરેગા મજદૂર માટે નવા વેતન દર એક એપ્રિલથી લાગુ થશે તો આંધ્રપ્રદેશમાં ત્રણસો અરુણાચલ પ્રદેશમાં બસોને ચોત્રીસ આસામમાં બસોને ઓગણપચાસ બિહારમાં બસોને પિસ્તાલીસ રૂપિયા છત્તીસગઢમાં બસોને તેતાલીસ ગુજરાતમાં બસોને એસીસ રૂપિયાનું મનરેગા વેતન કરવામાં આવે છે તો મનરેગા હેઠળ કામ કરવામાં આવતા ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાથી કામ સામેલ છે તો આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારીની ગેરંટી મળે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીના પગારમાં થશે વધારો જી દોસ્તો સૂત્ર અનુસાર લોકસભાની ચૂંટણી બાદ સરકાર જુલાઈમાં ફરી ભથ્થામાં વધારો કરવાની શક્યતા છે તો ફરી રાજ્ય સરકાર દ્વારા ડીએમાં ચાર ટકાનો વધારો થશે તો આ નિર્ણયથી સરકારી કર્મચારીના પગારમાં વધારો થઈ શકે છે